પાટણ નગરપાલિકા વિસ્તારના રામનગરમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં મચ્છરજન્ય રોગચાળો ફેલાય તેવી દહેશતની પરિસ્થિતિનું થઈ રહ્યું છે નિર્માણ. ત્યારે આ પાટણના રામનગર વિસ્તારના મુખ્ય માર્ગ પરથી પસાર થતા નાના મોટા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે આ રામનગર વિસ્તારના સ્થાનિકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ રામનગર વિસ્તારમાં દર વર્ષના ચોમાસામાં આ પરિસ્થિતિ નિર્માણ થાય છે. ત્યારે આ રામનગર વિસ્તારમાં વર્તમાન સમયમાં જે વરસાદી પાણી ભરાયા છે, ત્યારે આ પાણી મચ્છરજન્ય રોગચાળો ફેલાય તેવી લોકોમાં ભીતિ સેવાઈ રહી છે. જ્યારે આ સંદર્ભે પાટણના રામનગરમાં દર વર્ષે વરસાદી પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ લાવવા પાટણ નગરપાલિકાના એક પણ સત્તાધીશો તેમજ રામનગર વિસ્તારના કોર્પોરેટર ડોકું કરવા પણ આવતા નથી અને રામનગર વિસ્તારમાં આ પરિસ્થિતિ જૈસે થે જેવા હાલ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે રામનગરના સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે તેવું પાટણના રામનગર વિસ્તારના સ્થાનિકો રહીશો દ્વારા જાણવા મળી રહ્યું છે.
વાંધો સાહેબ, અમારે પાણી બહુ ભરાઈ જાય છે, બરોબર? તકલીફ બહુ છે. અમારે રામનગર વિસ્તાર છે અમારો, આવવા જવાની તકલીફ બહુ ભરાઈ જાય છે, હેરાનગતિ બહુ છે, બરોબર? એની કોઈ વિષય સરકાર કરતું નથી, નગરપાલિકાવાળે કોઈ તાકતું નથી, કોઈ બીજી સરકારી તાકતું નથી.
વેરા વિઘોટી બહુ ભરીએ છીએ પણ કોઈ જોવા આવતા નથી.
વેડો વેડા બધું બહુ જ ભરીએ છીએ પણ કોઈ તાકતું નથી હોય, અમારી કોઈ આટલું વાપરતું નથી સાહેબ, બરોબર? અમને આવવા જવાની બહુ તકલીફ છે ને બહુ હેરાનગતિ છે,
બરાબર.
વરસાદમાં.
બરોબર? વરસાદ પાણીનું બહુ પાણી ભરી જાય, કોઈ મોઢું હાથું હોય જવું આવવાનું બહુ અમને તકલીફ પડે છે, જવા આવવામાં બહુ તકલીફ છે, પાણી બહુ ભરાઈ જાય છે, બરોબર?
રામનગર વિસ્તારમાં આખા આખા વિસ્તારમાં પાણી ભરાય છે.
કોઈ નગરપાલિકા કે કોઈ સરકાર અમારી વિનંતી સાંભળતું નથી.
શું નામ તમારું?
અમારું નામ ગોવિંદભાઈ.
બરાબર, આખું નામ?
ગોવિંદભાઈ કોંતીભાઈ.
બરાબર. ક્યાં?
હરમા હરમનપરા વિસ્તારમાં રહીએ છીએ સાહેબ. આમ આખો રામનગર વિસ્તાર ગણાય પણ હરમનપુર ગામ ગણાય છે અમારું. ત્યાં બહુ તકલીફ પડે છે, બીમાર હોય, હાજર હોય, મોઢો હોય, લાંબા મેળવામાં બહુ તકલીફ પડે છે, આવવા જવામાં બહુ તકલીફ પડે છે, પાણી ભરાઈ જાય છે બહુ. જો તમે સાહેબ આવા આખો પત્તો, બરોબર?
જુઓ આખો પાણી જુઓ આખું.
અને બહુ જ તકલીફ છે, કોઈ સરકાર અમારી અરજી વાપરતી નથી, એટલે અમારી વિનંતી છે આટલી વિધિ કરી આલો તો તમારો ખૂબ ખૂબ આભાર.